વલસાડની S B I બેંકમાં મહિલાના પર્સમાંથી રૂપિયા ચોરાયા, ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડની એસબીઆઈ બેંકમાં પેન્શનના રૂપિયા ઉપાડવા આવેલ મહિલાના પર્સમાંથી એક ચોર મહિલાએ ખૂબ જ ચાલાકીથી રૂપિયા ભરેલી થેલીની ચોરી કરી લીધી હતી. આ સમગ્ર ઘટના બેંકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવ બેંકના પરિસરમાં બનતા બેંકની સુરક્ષા સામે પણ ઘણા સવાલો ઉઠવા પામ્યા છે, કારણ કે બેંકની અંદર કોઈ અજાણી મહિલા કામ વગર બેસી રહી હોવા છતાં ત્યાંના સુરક્ષા ગાર્ડે તે મહિલાને કંઈ પૂછવાની પણ તસદી લીધી ન હતી. જો બેંકના સુરક્ષા ગાર્ડ અથવા કોઈ બેંકના જવાબદાર વ્યક્તિએ આ અજાણી મહિલાની પૂછપરછ કરી હોત તો આ ચોરીની ઘટના બનવા પામી ના હોત. ત્યારે આ બનાવની મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ભાગડાવડા ગામે આવેલા હિના એપાર્ટમેન્ટમાં રહેતા એકસઠ વર્ષીય સલમાબેન ગુલામ બશીર શેખ ગતરોજ બપોરે બાર વાગ્યાના સુમારે વલસાડ હાલર રોડ સ્થિત આવેલી એસબીઆઈ બેંકમાં પોતાના ખાતામાંથી પેન્શનના રૂપિયા સાત હજાર ઉપાડવા માટે ગયા હતા. તે સમયે એક અજાણી મહિલા તેમની આજુબાજુ ફરતી નજરે પડી હતી. ત્યારબાદ સલમાબેને પોતાના એકાઉન્ટમાંથી રૂપિયા સાત હજાર ઉપાડી બેંકમાંથી બહાર નીકળી રહ્યા હતા. તે સમયે તેમની પાછળ બે અન્ય મહિલાઓ તેમનો પીછો કરતા બહાર નીકળી રહી હતી અને બેંકની લિફ્ટ પાસે પહોંચી સલમાબેનના હાથમાં પ્લાસ્ટિકની થેલીમાંથી નજર ચૂકવી રૂપિયા ભરેલી થેલી ચોર મહિલાએ ચાલાકીથી કાઢી લીધી હતી અને લિફ્ટ ગ્રાઉન્ડ ફ્લોર પર પહોંચતા બંને મહિલાઓ તરત જ લિફ્ટમાંથી નીકળી ધોબી તળાવ તરફના રસ્તા ઉપર નીકળી ગઈ હતી. આ સમગ્ર ઘટના બેંકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને ચોર મહિલાને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.